સાયબર ફ્રોડ મામલે ગુજરાત સાયબર ક્રાઇમ યુનિટની મોટી સિદ્ધિ. રૂપિયા આઠસો ત્રાણું કરોડના કૌભાંડ મામલે દસ આરોપીઓની કરાઈ ધરપકડ. રાજ્યમાંથી નોંધાઈ એકસો સુડતાળીસ ફરિયાદ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપી માહિતી. સ્વચ્છ ભારત મિશનના અગિયાર વર્ષ પૂર્ણ થવા નિમિત્તે સ્વચ્છતા હી સેવા પખવાડિયાની રાજ્યભરમાં ઉજવણી. મુખ્યમંત્રીએ સફાઈ ઝુંબેશમાં સહભાગી થઈ કર્યું શ્રમદાન. તો કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે વિદ્યાર્થીઓને સ્વચ્છતાને સ્વભાવ બનાવવા માટે કર્યો અનુરોધ. બીજી ઓક્ટોબરથી રાજ્યના સત્તર નવા તાલુકા અને વાવ થરાદ જિલ્લાનું અસ્તિત્વ ગણાશે. રાજ્ય સરકારે જાહેર કર્યું નોટિફિકેશન. બનાસકાંઠા જિલ્લા વિભાજન અંગેનું નોટિફિકેશન પણ જાહેર. સ્વચ્છ ઉર્જા તરફ ભારતનું વધુ એક ડગલું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાજસ્થાનના બાંસવાડા ખાતે ન્યુક્લિયર પ્રોજેક્ટનું કર્યું ખાતમુહૂર્ત. કહ્યું, આ પ્લાન્ટથી ભારતની ઉર્જા શક્તિમાં જોડાશે નવો અધ્યાય. પ્રધાનમંત્રીએ બે વંદે ભારત સહિત ત્રણ ટ્રેનોને લીલી ઝંડી ફરકાવી કરાવ્યું પ્રસ્થાન. આ ટ્રેન જોધપુર અને બિકાનેર દિલ્હી તો ઉદયપુરથી ઉપડનારી વંદે ભારત ટ્રેન ચંદીગઢને જોડશે. પીએમ મોદીએ ગ્રેટર નોઈડા ખાતેથી ટ્રેડ એક્ઝિબિશનનો પ્રારંભ કરાવતા સ્વદેશી અપનાવવાની કરી હાકલ. આજથી પચીસ ડિસેમ્બર સુધી દેશભરમાં ચલાવાશે આત્મનિર્ભર ભારત અભિયાન. ભાજપની જાહેરાત. રાષ્ટ્રીય મહામંત્રી અરુણસિંહે કહ્યું, દેશભરમાં વિવિધ કાર્યક્રમો, યાત્રાઓ, સંગોષ્ઠી અને મહિલા તેમજ યુવા સંમેલનો દ્વારા જાગૃતિ લાવવાનો પ્રયાસ કરાશે. નવરાત્રી પર્વને લઈને માઈ ભક્તોમાં ઘોડાપુર અને ઉત્સાહ. પાવાગઢ તેમજ માતાના મઢ ખાતે ભક્તોના ધસારાને ધ્યાનમાં રાખી કુલ એકસો વીસ એક્સ્ટ્રા એસટી બસોનું સંચાલન. આઠ લાખ વીસ હજારથી વધુ દર્શનાર્થીઓને મળશે લાભ. વેસ્ટ ઇન્ડિઝ સામેની ટેસ્ટ સિરીઝ માટે ભારતીય ટીમની જાહેરાત. શુભમન ગિલ કેપ્ટન તો રવિન્દ્ર જાડેજા વાઇસ કેપ્ટન. ટીમમાં નીતિશ રેડ્ડી અને દેવદત્તને અપાઈ તક. બીજી ઓક્ટોબરે રમાનારી પહેલી ટેસ્ટ મેચ માટે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમની પસંદગી.
આજથી નવી દિલ્હીના જેએલએન ખાતે વર્લ્ડ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશીપનો પ્રારંભ. ભારત પ્રથમ વખત કરી રહ્યું છે યજમાની. એકસો ચાર દેશોના બાવીસોથી વધુ પેરા એથ્લેટિક્સ એકસો છ્યાસી પદક માટે લેશે ભાગ.